નમસ્કાર! આજે આપણે એક એવા તત્વની દુનિયામાં સફર કરીશું જે શાબ્દિક રીતે દરેક જગ્યાએ છે. આપણામાં, આપણી આસપાસ અને આખા બ્રહ્માંડમાં. હા, આપણે વાત કરી રહ્યા છીએ કાર્બનની. તો ચાલો આ અદ્ભુત તત્વને નજીકથી સમજીએ.
ચાલો, એક સવાલથી શરૂઆત કરીએ. ક્યારે વિચાર્યું છે કે એક અત્યંત કઠોર હીરો, આપણે જે ખોરાક ખાઈએ છીએ એ, અને આપણા શ્વાસમાંથી બહાર નીકળતી હવામાં, આ બધી જ અલગ અલગ વસ્તુઓમાં શું સામ્ય હોઈ શકે? ચાલો, આ રહસ્ય ઉકેલીએ.
અને જવાબ છે કાર્બન. હા, આ બધી જ વસ્તુઓ પાછળ એક જ તત્વ છે, કાર્બન. આ જુઓ, આ હીરો એ કાર્બનનું જ એક શુદ્ધ સ્વરૂપ છે. આના પરથી જ ખ્યાલ આવે છે કે કાર્બન કેટલું મજબૂત અને સુંદર હોઈ શકે છે.
પણ કાર્બનમાં એવું તો શું ખાસ છે? એની આ બધી શક્તિનું રહસ્ય ક્યાં છુપાયેલું છે? વેલ, એ બધું એના બંધન બનાવવાની રીતમાં છે. એટલે કે એ બીજા પરમાણુઓ સાથે કેવી રીતે જોડાય છે. આ જોડાણ જ એને આટલું ખાસ બનાવે છે.
જુઓ, કાર્બનનો પરમાણુ ક્રમાંક છ છે. એનો મતલબ એ કે એની સૌથી બહારની કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન છે. હવે કોઈપણ પરમાણુની જેમ કાર્બનને પણ સ્થિર થવું છે. પણ આ ચાર ઇલેક્ટ્રોન એવી સ્થિતિમાં છે કે એને આપી દેવા પણ મુશ્કેલ છે અને બીજા ચાર મેળવવા પણ મુશ્કેલ છે. તો પછી એ શું કરે?
તો એ કરે છે ભાગીદારી. ઇલેક્ટ્રોન આપવા લેવાને બદલે કાર્બન બીજા પરમાણુઓ સાથે ઇલેક્ટ્રોન શેર કરે છે, એટલે કે વહેંચે છે. આને જ કહેવાય છે સહસંયોજક બંધ. એમ સમજો કે આ એક મજબૂત હેન્ડશેક જેવું છે, જ્યાં બંને પરમાણુઓ ઇલેક્ટ્રોન વહેંચીને સાથે રહે છે.
ચાલો, સૌથી સાદું ઉદાહરણ જોઈએ. હાઇડ્રોજન. અહીં બે હાઇડ્રોજન પરમાણુ એક એક ઇલેક્ટ્રોન શેર કરીને એક જોડી બનાવે છે. બસ, આ જ છે એકલ બંધ. સૌથી સિમ્પલ હેન્ડશેક.
પણ શું આનાથી વધારે શેરિંગ થઈ શકે? બિલકુલ. ઓક્સિજનને જુઓ. અહીંયા બે ઓક્સિજન પરમાણુ બે જોડી ઇલેક્ટ્રોન શેર કરે છે અને આનાથી બને છે દ્વિબંધ, જે એકલ બંધ કરતાં ઘણો વધારે મજબૂત હોય છે. અને હજી પણ આગળ વધી શકાય છે. નાઇટ્રોજન તો ત્રણ ત્રણ જોડી ઇલેક્ટ્રોન શેર કરે છે અને બનાવે છે ત્રિબંધ. આ બંધ એટલો મજબૂત હોય છે કે એને તોડવું ખૂબ જ મુશ્કેલ છે. આ જ ભાગીદારીની તાકાત છે.
સારું, તો કાર્બન આ સહસંયોજક બંધનો ઉપયોગ એવી બે અનોખી રીતે કરે છે જે બીજા કોઈ તત્વ પાસે નથી. ચાલો, કાર્બનની આ સુપર પાવર્સને જાણીએ. પહેલી સુપર પાવર છે કેટેનેશન. આ એક ફેન્સી શબ્દ છે, પણ એનો મતલબ બહુ સરળ છે. કાર્બન બીજા કાર્બન પરમાણુ સાથે જોડાઈને લાંબી, બહુ લાંબી સાંકળો બનાવી શકે છે. રિંગ્સ પણ બનાવી શકે છે. બિલકુલ લેગો બ્લોક્સની જેમ, જે એકબીજા સાથે જોડાઈને લાખો અલગ અલગ આકાર બનાવે છે.
અને એની બીજી સુપરપાવર? એ છે ચતુઃસંયોજકતા. યાદ છે પેલું કે કાર્બન પાસે ચાર બાહ્ય ઇલેક્ટ્રોન છે? એના કારણે એ એકસાથે ચાર અલગ અલગ પરમાણુઓ સાથે બંધ બનાવી શકે છે. આનાથી એને જટિલ થ્રીડી સ્ટ્રક્ચર્સ બનાવવાની ક્ષમતા મળે છે, જે જીવનના અણુઓ માટે એકદમ જરૂરી છે. તો આ બે સુપર પાવર્સ, કેટેનેશન અને ચતુઃસંયોજકતાને કારણે કાર્બન સંયોજનોની એક આખી દુનિયા બનાવે છે. અને આ દુનિયાની શરૂઆત થાય છે સૌથી સરળ સંયોજનોથી, જેને આપણે હાઇડ્રોકાર્બન કહીએ છીએ. હાઇડ્રોકાર્બન, નામ પરથી જ ખબર પડે છે, ફક્ત હાઇડ્રોજન અને કાર્બનના બનેલા હોય છે. જેમ જેમ કાર્બનની સંખ્યા વધતી જાય એમ આપણને મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન એવી એક આખી શ્રેણી મળે છે. આ કાર્બનિક રસાયણશાસ્ત્રના મૂળભૂત માળખા છે. પણ માની લો કે આપણે આ માળખાનું કામ બદલવું હોય તો? મતલબ એને કોઈ ખાસ કામ સોંપવું હોય તો? બસ, ત્યારે જ એન્ટ્રી થાય છે ક્રિયાશીલ સમૂહોની.
આ ક્રિયાશીલ સમૂહોને તમે ખાસ એપ્સ જેવું સમજી શકો છો. તમે આ એપને કાર્બનની સાંકળ સાથે જોડી દો અને બસ, એનો આખો ગુણધર્મ જ બદલાઈ જાય. જેમ કે ઓએચ ગ્રુપ ઉમેરો તો એ આલ્કોહોલ બની જાય અને સી ડબલ ઓએચ ઉમેરો તો એ એસિડ બની જાય. કેટલું સરસ છે, નહીં?
સારું, આ બધી થિયરી તો થઈ ગઈ, પણ આ બધું આપણા રોજિંદા જીવનમાં ક્યાં જોવા મળે છે? ચાલો બે બહુ જ સામાન્ય ઉદાહરણો જોઈએ, ઇથેનોલ અને સાબુ.
ઇથેનોલ એ ક્રિયાશીલ સમૂહ સાથેના કાર્બન સંયોજનનું ઉત્તમ ઉદાહરણ છે. એ એક ઉત્તમ દ્રાવક છે, એટલે જ ટિંક્ચર આયોડિન જેવી દવાઓ અને કફ સિરપમાં વપરાય છે. આ ઉપરાંત એક બહુ મહત્વનું ઔદ્યોગિક રસાયણ પણ છે.
પણ કાર્બન રસાયણશાસ્ત્રનું એક સૌથી જબરદસ્ત ઉદાહરણ તો એવી વસ્તુ છે જે આપણે દરરોજ વાપરીએ છીએ, અને એ છે સાબુ. હા, સાબુ. ચાલો જોઈએ એની પાછળનું વિજ્ઞાન.
સાબુ કેવી રીતે કામ કરે છે એ સમજવા માટે પહેલાં એના અણુને સમજવો પડે. એના બે ભાગ હોય છે, એક લાંબી પૂંછડી જે હાઇડ્રોકાર્બનની બનેલી હોય છે અને એક નાનું માથું જે આયનીય હોય છે. અને આ બંને ભાગોનો સ્વભાવ એકબીજાથી બિલકુલ વિપરીત છે.
જે લાંબી પૂંછડી છે ને, એને પાણી બિલકુલ નથી ગમતું. એ પાણીથી દૂર ભાગે છે, પણ એને તેલ અને ગંદકી બહુ ગમે છે. બીજી બાજુ જે નાનું માથું છે એને પાણી બહુ ગમે છે અને એ પાણી તરફ આકર્ષાય છે.
તો હવે સવાલ એ છે કે આ બેવડા સ્વભાવવાળો અણુ ગંદકીને સાફ કેવી રીતે કરે છે? ચાલો આ જાદુને સમજીએ.
જ્યારે આપણે સાબુ લગાવીએ છીએ ત્યારે હજારો સાબુના અણુઓ ગંદકીના કણ પર હુમલો કરે છે. એમની જે તેલપ્રેમી પૂંછડીઓ છે એ બધી ગંદકીની અંદર ઘૂસી જાય છે અને એને ચારે બાજુથી પકડી લે છે.
આનાથી એક ગોળાકાર રચના બને છે જેને મિસેલ કહેવાય છે. હવે આ મિસેલમાં ગંદકી અંદર ફસાઈ ગઈ છે અને બહારની બાજુએ પાણીપ્રેમી માથા છે. આ માથા પાણી સાથે ભળી જાય છે અને આખા ગંદકીના કણને પોતાની સાથે ખેંચીને લઈ જાય છે અને બસ, આ રીતે ગંદકી ધોવાઈ જાય છે.
ખરેખર વિચારવા જેવું છે. કાર્બનના બંધન બનાવવાના અને જોડાવાના આટલા સરળ નિયમોથી હીરા જેવી કઠોર વસ્તુ અને સાબુ જેવી ઉપયોગી વસ્તુ બની શકે છે. તો પછી વિચારો, આ સામાન્ય લાગતા તત્વોમાંથી ભવિષ્યમાં હજી બીજા કેવા કેવા ચમત્કારો સર્જાઈ શકે છે.